બોલીએ મોગલ માતની. બેસી જાઓ ભાઈ, મોબાઈલ બંધ રાખજો, મોબાઈલ બહાર ન કાઢશો કોઈ, મર્યાદા રાખો ભાઈ. આજે મંગળવાર, માની આરતી 6:15 વાગે થાય છે. ખૂબ મોગલ મણિધર વડવાળી કબરાવાળીના આશીર્વાદ. શિયાળો છે, આરતી સાંજે 6:15 થાય છે બાપ. બીજી વાત, અત્યારે શિયાળાનો માહોલ છે તો અઢારે વરણ બને ત્યાં સુધી કોઈ પણનું આતડી ઠારજો. ભાગ્યશાળી દેવવાળા દાતાર ગુપ્ત દાન ઘણાય કરે છે ગરીબોને. બને એટલું ગરીબોને દાન કરો, અન્નદાન કરો, વસ્ત્રદાન કરો, પણ દાન કરીને કોઈ દી વાગવું નહીં, બહુ પાપમાં બેહી છે. ગુપ્ત કરો, આ બહુ પુણ્ય છે. ગાયુંને ચરો આપવો, કોઈ કૂતરી તાજા ગલુડિયાનો જન્મ દીધો હોય તો એને શીરો કરીને ભાગશાળી પણ ખવડાવવાળા ખવડાવે છે. આ બહુ પુણ્ય છે અતિ. પણ પુણ્ય કરીને ફોટા ન લઈ શકો, અમે આ કરી છે, ગુનેગાર બનો છો. કૂતરી બટલાનો જન્મ દીધો હોય ને પાછા શીરો ખવડાવે ને વિડીયો મૂકે. હવે તમે શું દાન કરશો? તમે દાન દો દુનિયાની શરૂઆત થાય છે. એટલે આવું ન કરશો, ગુપ્ત દાન કરો. દાન એવા કરો કે તમારી ગુપ્ત નોંધણી રહીએ, એવા કરો બાપ. જે જે દાતારો થઈ ગયા છે એને ગુપ્ત દાન આપ્યા છે, નામ નથી દીધા. આ પરંપરાથી જ છે. જે કરો ગુપ્ત કરો. અત્યારે રોગ બહુ વધવા માંડ્યા છે. બને ત્યાં સુધી તમારો ખોરાક સાત્વિક રાખો, સાદો રાખો. એચવીના બહુ પરિણામ વધવા માંડ્યા છે. આથી ગભરાવાનું નથી. આપણે નજીકના દવાખાને ડોક્ટરની દવા લઈ લેવી. અને એ જ થયો છે હું અડું નહીં, આ બધી અંધશ્રદ્ધા છે, આવી માન્યતા કાઢી નાખો.
પણ દવા અને દુવા બે ધ્યાન દો. ગુપ્ત કરો દાન. હું આ પ્રસંગ ઘણી વખત કહું છું, કોઈ પણ બેન દીકરીના પરિવાર ભલે હાહારે હોય, 60ની હોય કે 80ની હોય, એ આપણી દીકરી કહેવાય. હાહરે હોય અને તમે કદાચ બહાર ગામ જતા હોય અને તમને એમ કે તમારા ગામની દીકરી અમારા ગામમાં હાહરે છે, તો એ પણ આપણી દીકરી જ થાય છે. આપ જાણો છો, ગીર ખોરાસામાં જેને કહેવાય મેઘવાળનો દીકરો, એ વખતમાં જે કાંઈ રૂપિયો 2 રૂપિયા દોઢ કે 5 રૂપિયાનો ધંધો પેલા હાલીને જાતા કરતા વેપાર. અને એ માણસને નીકળું મેઘવાળના દીકરાને પાણીની ત્રેસ લાગી અને પાથરમાં વાવ હતી, તરસ્યો થયો એ માણસ. જે પાથરમાં પાણી ભરવા જતી હતી બાયું, અને કીધું કે બેન મને પાણી પાઈશો? કે હા ભાઈ. પાણી પીવા જેને કે ખોબો આમ માંડે, પેલા બાઈએ ગામની હતી અને પૂછ્યું કે ક્યાં ગામના ભાઈ? ગીર ખોરોસા. કેમ બેન? કે ના, મને એમ લાગ્યું તમે કદાચ રૂપાળી બાના મામેરિયા લાગો છો. મેઘવાળના દીકરાએ કીધું કે બેન પેલા મને આખી વાત કરો પછી હું પાણી પીવું. છે શું? કે તમારા ઠાકોર સાહેબના દીકરી અમારા ગામમાં હાહરે છે, એના કુંવરના લગ્ન છે, તો કોઈ પિયરમાંથી આવ્યું નથી, તો મને કદાચ એમ થયું કે તમે મામેરિયા થઈને આવ્યા લાગો છો. મેઘવાળના દીકરાએ પાણી ન પીધું. પાથરમાં ઝાડ હતું, ત્યાં 10 મિનિટ વિહામો ખાઈને અને વિચાર કર્યો કે ઓહો, મારા ગામની દીકરી જો આ ગામમાં હાહરે હોય, એના દીકરાના જો લગ્ન હોય કુંવરના, અને જો કોઈ દીકરી બાના પિયરમાંથી જો કોઈ ન આવ્યું હોય તો હું તો ગામનો છું. અને વાતે હાથે આપણા કહેવત છે, ગામનું કૂતરું ક્યાંથી, હું તો માણસ છું.
હાલ તો થયો મેઘવાળનો દીકરો, પણ ભાતે ભાતે જેને કહેવાય થીગડા મારેલા, ગરીબાએ આટો લઈ ગયેલી અને કીધું દરબારને મળવું છે. કે હામે ડેલી છે, દરબારને મળી લ્યો ભાઈ. આ તમે જોવો સજન માણાની વાત છે, મળી લ્યો ભાઈ. ગયો એટલે જાય જય માતાજી, જય માતાજી કે જય માતાજી ભાઈ બોલો. કે બાપુ હું વાત કરી છે પેલા કદાચ તમે મને દંડ આપશો. અરે ભાઈ એવો તે શું ગુનો કર્યો છે મારો તો હું તને દંડ આપું? કે બાપુ અમારા ગામના દીકરી બા આ ગામમાં હા હરે છે. કે હા ભાઈ, એના દીકરાના જ લગ્ન છે, પણ અમારે તો રાતની કોઈ એકાબીજાને ઓલું છે એટલે મનદુખના હિસાબે કોઈ આવ્યું નથી. કોઈ આવ્યું નથી એટલે કીધું બાપુ કોઈ નથી આવ્યું ને એટલે હું આવ્યો છું, મામેરીયો થઈને આવ્યો છું. જે કઈ વખતના રૂપિયા દોઢ રૂપિયો 2 રૂપિયા વધારે હોય, અને કીધું કે મારા ગામના દીકરી જો આ ગામમાં હા રહેશે, એ કુંવરના જન્મ હોય, લગ્ન હોય એ દીકરાના કુંવરના, તો હું મામેરું પૂરવા આવ્યો છું. દરબાર જોઈ રહ્યા, સબાશ ધન્ય છે તને, આબરૂ રાખી, મારા જ કુંવરના લગ્ન છે, જે દીકરી તમારા ગામના છે મારા ઘરે જ છે. કીધું ભાઈ તું મામેરિયો બનીને આવ્યો છે, પણ હવે ઉપર હું એક તને મામેરિયો આપું છું, 3 ગામ હું તને આપું છું. 3 કે 5 ગામ ઠાકોર સાહેબે આપ્યા હતા. આ રાજા એમ આ વસ્તુ છે, કોઈ પણની દીકરી હોય તો ધ્યાન રાખો બાપ, ગમે ત્યાં તમે જાઓ, બહાર ગામ જાઓ, કોઈ પણ જગ્યાએ, કારણ કે ક્યાંક ને ક્યાંક તો અહીંયા શેડો હટતો જ હોય. ઘણા કે અથવા તમારા ગામની દીકરી અહીંયા છે, તમારા ગામના હગા અહીંયા રહે છે, આવું બને જ છે. આવો ભાગ લેજો બાપ. પણ અમે વાતો કેની કરી છે? ઇતિહાસ ઉધળા કરી ગયા એની. જે જે પાત્રો ભજવી ગયા છે એને મેં યાદ કરીશ. આ વસ્તુ મિત્રતા એવી પણ આવા મિત્રો ઘણા આવે છે મિત્ર, શેરી મિત્ર 100, તાળી મિત્ર અનેક, સૌ લાખોમાં હકદખ માની આવો એક જ હોય કે મિત્રને ઓળખી જાય. દુઃખ में આગે રહે, સુખમાં પીછે. આ મિત્ર. મિત્ર એસા કીજીએ કુંવારા કોસ, પછાડા પાણી દિયે પણ રુદન આવે રોજ. મિત્ર એસા કીજીએ ઉસ તન में કાંટા લાગે ઉસ તન में હો પીર. આ મિત્ર ખબર ન પડવા દે. આ મિત્રતા. બે મિત્ર હાલીન જાત્રા કરવા જાય છે. તે કીધું ભાઈ પરદેશ છે, જંગલ છે, બેયને સુવો સારું નહીં, એક જાગે ને એક હુવે. એક મિત્ર મિત્રના ઉપર ભરોસો રાખીને હુઈ ગયો અને બાજુમાંથી સરપ નીકળ્યો. ઓ માણસ તો હુઈ ગયો છે, નિંદ્રાધીન છે. સરપ નીકળ્યો એટલે જે જાગતો તો એની ભાળી ગયો. જેવો જે માણસ હૂતો તો એને સરપ કરડવા જાય એટલે આમ સિંદડાનો ઘા કરે એમ સરપને ચાલીને ઘા કરી દીધો ને સપને વાસા આવી. સરપને વાસા આવી. સાપે કીધું કે હું એનો, એ મારો દુશ્મન છે ગયા ભવનો, હું એનો પ્રાણ લઈને જઈશ. જાગતા હતા મિત્ર કીધું હું જીવતો ત્યાં સુધી તારો એનો પ્રાણ ન લેવા દઉં, મારી ઉપર એને વિશ્વાસ રાખ્યો છે. પણ કે હું એનો દુશ્મન છું. એ કે તું જે હોય પણ મારી ઉપર ભરોસો રાખીને હું તો. તો કે એક કરે એનું લોહી મને લેવા દે. તો કે તને ન લેવા દઉં, હું આપું તને લોહી. ઓ તો હુઈ ગયો છે મિત્રો ભર નીંદરમાં. નાગ અને આ બે જે જાગે છે મિત્રો બે વાત કરે છે. આ એક સમાજ માથે એક દ્રષ્ટાંત છે. ભાઈ નીચે બેસી જાઓ ભાઈ. પોતાની પાસે ખંજર હતી, ખંજર લઈ ઓનો નીંદરમાં હૂતો તો ખબર નતું, એમ લોહી લઈ લીધું, નાગને આપી દીધું, ગાલે લઈને વયો ગયો.
પછી જેને લોહી લીધું તું ખંજર મારીને મિત્રના પગમાંથી, એનાથી ન રહેવાનું. કેમ બોલતો નથી? એ કે એમાં બોલવાનું શું હોય? કોણ જે હું તો એ મિત્રે કીધું, જેને લોહી દીધું એ કીધું. આંખ ખુલી ગઈ હતી, તારા હાથમાં ખંજર હતી કે મિત્રના હાથથી મોતર હાથથી બીજું મોટું કયું મારા માટે મોક્ષ હોય? કે મિત્રના હાથે મારું મૃત્યુ હાથથી તો મોટા મારા માટે કયો મોક્ષ હોય? આ મિત્ર, આ વસ્તુ ઢાલ બની જાય મિત્ર. આજના મિત્ર કહેવાય બાપ. એમ કોઈ પણ જગ્યાએ કોઈ માણસ હોય બાપ, કોઈનો કાંટો કાઢ્યો ને એનો ગણ ન ભૂલશો. આ તો તડકો ને છાંયો છે, 5 દી હારું હોય 5 દી, પણ જે માણસે આપણો કાંટો કાઢ્યો ને, ઇન્સાન માણસ કોઈ દી ભૂલે નહીં. ભૂલે એને ઇન્સાન નો કહેવાય, એને જનાવર કહેવાય. ગણ યાદ કરો પેલો, અવગણ તો માણસ માતરમાં છે. ગણ યાદ કરો. આપ જાણો છો ભોળાનાથ આ સમાજમાં જ છે આ બધું. ભોળાનાથે ઝેર નો કટોરો લીધો હાથમાં, મંડ્યા પીવા, અને મા ભવાની અમારી જગદંબા મા ઉમા ઉભા થઈ ગયા. કીધું હા હા હા, આડો હાથ રાખી દીધો ગળે. આ અમારી જગદંબાની વાત છે. આડો હાથ રાખી દીધો, પીધો ભોળાનાથે અને હજમ અમારી માં કરી ગઈ ભવાની. આ એના બાળ છે. પીધું ભોળાનાથે પણ હજમ માં કરી ગઈ. આ એના બાળ ઉમાના. પણ શબ્દને કોઈ દી તમે છેડછાડ ન કરો, બહુ પાપ લાગે છે. કવિતા દીકરી છે, લખનાર બાપ છે, છેડછાડ ન કરો, હોય એવું બોલો. શબ્દ દોષ લાગે છે, જરીક સમજો બાપ. બાપુ તો કાયમ માટે આ શબ્દ અમારો છે. અને અમે કોઈ તમે એમ નથી કહેતા કે તમે આજના જ સુધરી જાઓ, અને અમે સુધારવાય નથી માંગતા અને સુધરતાય નહીં. પણ અમને જીવ બળે છે કે તમારી પાસે ધન દોલત છે, મિલકત છે, કોઈક સારા રસ્તે વાપરો ને તો એ બેંક બેલેન્સ પાછું મર્યા વાહે ભેળું કામ આવ્યું છે, એ ભેળું આવ્યું છે.
તમે કેટલી હવેલીઓ, કેટલી ગાડીઓ, કેટલી જમીનો ભેળી કરીને કેટલી બેંક બેલેન્સ એ નહીં પૂછે. હું અહીંયા એટલું પૂછશે કે હે ઇન્સાન, તને મનુષ્ય દેહ મળ્યો છે, તે શું કર્યું સમાજમાં? એક જાપે નનામી નીકળી. નનામી નનામી સાંભળી ગયા તમે? ઠાઠડી લ્યો ને દેશી ભાષામાં. એટલે નનામી નીકળી અને કવિને નીકળવું. કવિએ પૂછ્યું દાખુને, કોણ ગુજરી ગયું છે? કે અમારા ગામના શેઠ. કવિએ પૂછ્યું, તમારા ગામના શેઠ છે? કે હા. કે દાતાર હતા? કે ના. ગાયુંને કઈ આપતા? કે ના. બેન દીકરીને કોઈ કન્યાદાનનું પુણ્ય દેતા? કે ના. ગરીબોને કઈ અનાજ આપતા? કે ના. આને કે શેઠ નો કહેવાય, આને ધાનના ધનેરવા કહેવાય. જીવતર એવું જીવો બાપ, થોડું જીવો પણ સારું જીવી જાઓ. કોઈ માણસનું સારું થતું હોય તો આંગળી સીધો તોય પુણ્ય છે. કોઈ માણસને ફાયદો થતો ત્યાં તમે આંગળી સીધો એ પુણ્ય છે. આ કોઈ રૂપિયા દઈને પુણ્ય નથી થતું, આ ખોટી વાત છે. હોય તો કરાય પુણ્ય, ન હોય તો આપણી પાસે લેંઘો બદલાવાનો ક્યાં પુણ્ય કરવું? નહીં. તમે માર્ગમાં હેલા જતા જો કાંટો પડ્યો હોય, તમે ભાળી ગયા અને તમે લઈ લીધો અને બીજો માણસ બચી જાય, એમાંથી પુણ્ય છે. પણ તમે ભાળી ગયા અને તમે નીકળી જાય અને બીજાને લાગે, એ તમે ગુનેગાર બનો છો. આ વસ્તુ જે કઈ છે શબ્દની મારામારી છે. ભલે તમે માળા પર હું ખૂબ રાજી છું, પણ સાચી માળા તો તમારા હાથના આજે વેઠા છે ને એ માળા છે, ઈ હારે આવે છે. આ બધું કાઢી લેશે. ભક્તિ કરો તો ગુપ્ત કરો બાપ, દુનિયા ન દેખાડો, ગુપ્ત કરો, પણ જગતને કોઈ દી ન દેખાડો, પાપ છે. કોઈ તમને કે તમે દાન કર્યું? કે ના, મેં નથી કર્યું, એ તો મારી માં કુળદેવીએ કરાવ્યું, મારા પરમાત્માએ કરાવ્યું છે. કરાણે કોઈ દી કીધું કે મેં હવા પર હતી હું દાન કરતો હોનાનું? નો કે. આ કરણ, આવો કરણ મિત્રો. કારણ મહાભારત અમુક માથે હું બોલું છું, પછી મારે મર્યાદા હોય, પણ હું પોઈન્ટ પોઈન્ટ જ આપું છું. ભારતના ઋષિઓ બધા કહેવા માંડ્યા કે અમારે યજ્ઞ કરવો છે. અને યજ્ઞ એટલે 4 મહિનાનો. કેટલો? 5-15 દિનો નહીં, કોઈ ઘણા 2 મહિનાના કરે, 3 મહિનાના કરે, 2.5 મહિનાના, 1.25 મહિનાના, ના 4 મહિનાનો હતો. એટલે ક્યાંય સરપણ જડે નહીં. ભારતના ઋષિઓ પાંડવો પાસે ગયા. યુધિષ્ઠિરને કીધું કે હે રાજા યુધિષ્ઠિર, જગત તમને ધર્મ તરીકે ઓળખે છે. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં આઠો પોર અમલ. તે બોલવું સજ્જનતા દાતારી અને સુરપંથ, ઈતા વિના ન મળે બિના કૃપા ભગવત. પણ હે ધર્મ, અમે તમારા પાસે કામે આવ્યા છે. કે બોલો, અમારે યજ્ઞ કરવો છે, હજારો ઋષિઓ થઈને અમે યજ્ઞ કરવાના છે, અમારે સરપણ જોવે છે. યુધિષ્ઠિરે ના પાડી દીધી કે વાત સાચી, એટલું બધું તો અમારી પાસે નથી. કૌરવ પાસે ગયા, કૌરવમાં દુર્યોધને ના પાડી દીધી કે વાત સાચી, પણ એટલું બધું અમારી પાસે સરપણ છે નહીં. ભારતના ઋષિઓ જયારે કરણની પાસે ગયા, તાઈ કરણને કીધું, કરણ યજ્ઞ કરવો છે, તમામ રાજાઓએ અમને ના પાડી દીધી છે. કરણે કીધું હુકમ, કે હુકમ એ છે ઋષિઓ કે અમારે યજ્ઞ કરવો છે 4 મહિનાનો, પણ સરપણ અમને મળતો નથી. બધા એમ કે છે વરસાદની સિઝન છે, વરસાદ છે, એટલે એટલું બધું અમારી પાસે હોય નહીં. ભારતના ઋષિઓ જયારે કરણની પાસે ગયા અને કરણે હુકમ કરી દીધો માણસોને કે આપણી અશ્વશાળા છે ખુલ્લી કરી નાખો, ઘોડા છે એને છૂટા કરી મૂકો, આડહર આડિયું જે કાંઈ છે ઋષિઓને આપી દો. અને એ કરણે ઋષિઓનો યજ્ઞ પૂરો કરાવ્યો હતો. ત્યારે ભારતના ઋષિએ એટલું કીધું, કરણ તારી દાતારી તારી સુરુતાની વાત ન થાય, કરણ ધન્ય છે તને બાપ. આ કરણ હવા પર કરણ નો કહેવાય છે.
આ કરણ, ઘણા કરણની યારે લાગડે. તમે પાપમાં બેહો છો, ફલાણો માણસ કરણ જેવો, કરણના રૂવાડા જેવાય નથી. તમે પાપમાં બેહો છો, આવું બોલો માં. કરણ જેવો દાતાર, અરે પણ કરણના રૂવાડા જેવું ન થાય. કરણે જે કર્યું છે ને એવું ન થાય આપણાથી. પેઢ્યું નહીં, ભવો ભવ વયોદાય તોય ન થાય. આ કરણ પાંડવોને ખબર પડી કે અશ્વત્થામા તો આપણી પાસે હતી, દુર્યોધનને ખબર પડી કે આપણી પાસે હતી, પણ આ ઓહાણ કરણ ના આવ્યું હતું. આ બધાને ઓહાણ ન આવે એમ કોઠા હું થોડીક, ભલે તમે ભણ્યા છો, ખૂબ ભણો, પણ થોડીક કોઠા હુજ રાખો, આત્મ જ્ઞાન રાખો. એક બાપુનો કાયમ માટે તમને અવાજ છે. થોડુંક અંદરથી કોઠા જ્ઞાન હોવું જોઈએ. આજે જે અમારા આપાના લગ્ન હતા, ગોકુલ રિસોર્ટ પટેલ આવ્યા છે બાપ, ખૂબ માતાજી એને સુખી રાખે. બાપ પધારો, એને તાળીથી વધારો. 3 દી રિસોર્ટ બાપુને આપી દીધો. બાપુ 3 દી આ રિસોર્ટ તમારા બાપનો. કાલે 3500 4000 માણસ હતું, આટલી લગ્નની સિઝન હતી. હાપલિયા પરિવાર બાપ, એને મા મોગલ ખૂબ જાજુ દે. એમના મામા પર સરપંચનો એટલો સાથ, ચારે ચાર ભાઈઓનો. મિત્રો, એમની પાસે કપિલા ગાય છે, કવલી ગાય છે, કેટલી ગાયું છે, પણ વખાણ નથી કરતો, લાયું ચાલુ છે. એ માણસે બાપુ પાસે 11 રૂપિયા સિવાય એક રૂપિયો લીધો નથી બાપ. આ ઈ માણસ છે, નકર તમને ખબર છે રિસોર્ટનું શું ભાડું છે. હાપલિયા પરિવાર ખૂબ એને મોગલ ને માં ખોડિયાર જાજુ દે બાપ. જ્યારે જાન વિદાય થઈ તે કીધું બાપુ કાંઈ પણ અમારેથી કોઈ ભૂલચૂક થઈ હોય તો વિચાર કરો, રિસોર્ટ એનું બધા એના રૂમ 11 રૂમ, છતાંય કીધું બાપુ કાંઈ પણ અમારામાંથી સેવામાં ખલેલ રહી ગઈ માફ કરજો. આ આના સંસ્કાર. ખૂબ સુખી છે પરિવાર. એને મા મોગલના આશીર્વાદ છે. 3 દી રિસોર્ટ દઈ દીધો અમને કે બાપુ 3 દી તમારો ચાવી તમને હોંપી દીધી. મિત્રો, આપણાથી લેંઘો નથી લેવાતો. આ પરિવારને પેલા તાળીથી વધાવો, મોગલ એને ખૂબ જાજુ દે બાપ, વડવાળી ખૂબ. નકર હું તમે ખાલી હોટલમાં રૂમ રાખી છે ને તો 5000 લે, જેવી હોટલ 5000 લે ને 20,000 લે, અને ગાંધીગીરીમાં તો 30-30 હજાર રૂપિયા છે ભાઈ. એવું નથી, પણ આખો રિસોર્ટ બાપુને હોંપી દીધો 5 એકરનો.
કે બાપુ તમારું પોતાનું જ છે. અને કાલ મને કીધું ગમે ત્યારે બાપુ જુનાગઢ રાજકોટ જાવ ને તો ગોકુલ રિસોર્ટમાં આવતા રહેજો બાપુ, આ રૂમ તમારો જ છે. દેશી ધન્ય છે. પણ એને અમે ભાગશાળી કેવા, અહીંયા પાસે ગા 33 કોટીનો વાહ જેનામાં ગા. બહુ જબરજસ્ત આયોજન અને બધાય ભાઈ ઊભા ભાગે હતા. તમે વિચાર કરો, અહીંયા લક્ષ્મી વહુ થઈને આવી, સમજી ગયા ને? અહીંયા જ લક્ષ્મી ટકે. હાદા પેની ખૂબ રાજી થયો બાપ. માતાજી તમને ખૂબ જાજુ દે બાપ. આ પલિયા પરિવાર ખૂબ મા મોગલ અને મા ખોડિયાર તમને જાજુ દે. તો આજે એ પરિવાર આવ્યો છે માની લાયુમાં, માના યજ્ઞમાં આદેશ થઈ ગયો બાપુનો. હાથ પગ ધોરાવીને કગળો કરાવી અને હવનમાં બેહાર દો બાપ. હવે આરતીનો સમય થઈ ગયો છે બાપ. આપલિયા પરિવાર ખમા તમને મોગલની વરાવો બાપ. બાપ બેનું કોઈને ધૂણવાનું હોત તો બહાર વ્યા જાજો બેટા હો, અને મોબાઈલ બંધ રાખજો. આ ધામમાં સખત મનાય છે. અને એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર નો બનશો. અને આરતી લીધા પછી પ્રસાદ લઈને જાજો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.